પ્રમાણે કહી શકાય મોટરસાયકલ, મોબાઈલ સહિતની જે વસ્તુઓ છે તે મૂળ માલિકને આજે પરત આપી હતી. જિલ્લામાં તેરા તુજકો અર્પણ નામનો કોન્સેપ્ટ સાબરકાંઠા પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે અને ત્યારે છેલ્લા એક વર્ષ દરમિયાન ચોરી થયેલા મોબાઈલ, મોટરસાયકલ સહિતની જે પણ વસ્તુઓ તેમને મળી છે તે પોલીસે કહી શકાય ડિટેક્શન કરીને પરત પણ આપી છે. અને જ્યારે વાત કરીએ આજે લગભગ 31 લાખથી વધુની રકમ છે તે ચીજ વસ્તુઓ મૂળ માલિકોને પરત અપાઈ છે, જેમાં 68 મોબાઈલ, 2 મોટરસાયકલ, 3 ફોર વ્હીલર, સોના ચાંદીના દાગીના, 2 રિક્ષા સહિતના મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે અને તે જિલ્લા પોલીસ વડા વિજય પટેલની અધ્યક્ષતામાં મૂળ માલિકોને બોલાવી પરત આપવામાં આવ્યો હતો. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લા પોલીસે છેલ્લા એક વર્ષ દરમિયાન રિકવર કરેલી મોટરસાયકલ, મોબાઈલ સહિતની વસ્તુઓ મૂળ માલિકને આજે પરત કરાઈ હતી. જેમાં વાત કરીએ ખાસ તેરા તુજકો અર્પણ નામનો કોન્સેપ્ટ સાબરકાંઠા પોલીસ ચલાવી રહી છે. ઉપરાંત વાત કરીએ છેલ્લા એક વર્ષ દરમિયાન ચોરી થયેલા મોબાઈલ, મોટરસાયકલ સહિતની જે પણ ચીજ વસ્તુઓ છે તે પોલીસે ડિટેક્શન કરી પરત મેળવી હતી અને લગભગ કહી શકાય 31 લાખથી વધુની રકમની ચીજ વસ્તુઓ છે તે મૂળ માલિકને પરત કરાઈ હતી. લગભગ તેમાં 68 મોબાઈલ, 2 મોટરસાયકલ, 3 ફોર વ્હીલર, સોના ચાંદીના દાગીના, 2 રિક્ષા સહિતનો મુદ્દામાલ છે તે પણ પોલીસે રિકવર કર્યો છે અને જે જિલ્લા પોલીસ વડા વિજય પટેલની અધ્યક્ષતામાં જે પણ મૂળ માલિકો છે તેમને બોલાવીને પરત આપવામાં આવી હતી. લગભગ 31 લાખની જે રકમ છે તે પણ જેટલી વસ્તુઓ મળી હતી, રિક્ષા, મોબાઈલ, મોટરસાયકલ બધી જ વસ્તુઓ પોતાના મૂળ માલિકને અર્પણ કરાઈ છે.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં કેટલાક લોકોની સોના ચાંદીની વસ્તુઓ, મોબાઈલ ફોન વગેરે ગુમ થયા હોય છે, ચોરાયા હોય છે. જે બાબતે પોલીસે તપાસ કરીને આ વસ્તુ મળી આવતા રાજ્ય સરકારશ્રી દ્વારા જે સૂચના આપવામાં આવી છે અને એ સૂચના અંતર્ગત તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં જે માલિકીની વસ્તુ છે એ અમે પ્રોસેસ કરી અને આજે એમને પરત આપી છે. પરત આપવાની વસ્તુઓની વિગતની વાત કરું આપને તો આજે અમે 68 મોબાઈલ ફોન, 2 મોટરસાયકલ, 3 ફોર વ્હીલર, સોના ચાંદીના દાગીના, 2 રિક્ષા, 1 લેપટોપ અને 33,500 રૂપિયા રોકડા થઈ અને કુલ 31,67,187 રૂપિયાની મુદ્દામાલની વસ્તુઓ જે તે માલિકને આજે અમે પરત કરી છે.
અંદાજે કેટલો મુદ્દામાલ કેટલા લોકોને પરત કર્યો?
આમાં સાબરકાંઠા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનનો સમાવેશ થાય છે.